ગુજરાતમાં મેડિકલ માફિયાઓ બની રહ્યા છે બેફામ. અમદાવાદની khyati hospital કાંડ જેવું જ વધુ એક કૌભાંડ વડોદરાથી સામે આવે તેવી શક્યતા છે. વડોદરાના સેવાસી વિસ્તારની Anjna multi speciality hospital and research સેન્ટરમાં ઝોલ ઝાલ થઈ રહ્યો હોય તેવો હાલ તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. થોડા સમય અગાઉ દાખલ થયેલા દર્દીનો વીડિયો વાયરલ થયો. વિડીયોમાં દર્દીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે મોટા ઘટસ્ફોટ. આયુષ્યમાન કાર્ડના ઓથા હેઠળ મોટા કૌભાંડની આશંકા છે. જે દર્દીઓને ઓક્સિજનની જરૂર નથી તેવા દર્દીઓને ઓક્સિજન માસ્ક પહેરાવાય છે. ચેકિંગ આવવાનું હતું એટલે આઈસીયુમાં દાખલ તમામ દર્દીઓને ઓક્સિજન માસ્ક પહેરાવ્યા. કલાકો સુધી માસ્ક પહેરાવી રાખ્યા બાદ માસ્ક કઢાવી નાખ્યા. ઓક્સિજન માસ્ક સાથે દર્દીઓના ફોટા પાડી આયુષ્યમાન કાર્ડની વેબસાઇટ પર અપલોડ કરાય છે. સરકારના આરોગ્ય વિભાગની તપાસ હાથ તો મોટું કૌભાંડ સામે આવવાની શક્યતા છે.
અમદાવાદની khyati hospital જેવું જ કૌભાંડ વડોદરામાં પણ અનેક હોસ્પિટલોમાં ચાલી રહ્યું છે, પરંતુ વડોદરાની એક હોસ્પિટલના દર્દીનો વીડિયો વાયરલ થતા અનેક સવાલો ઉઠવા પામી રહ્યા છે. આપ જોઈ શકો છો, અત્યારે અમે સેવાસી વિસ્તારમાં આવેલી Anjana hospital and clinic search private limited જે છે, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે અને રિસર્ચ સેન્ટર છે, ત્યાં પહોંચ્યા છે. અહીંયા થોડાક મહિના પહેલાં એક દર્દી દાખલ હતા. જે દર્દી દાખલ હતા તેમને ઓક્સિજનની જરૂર ન હતી, છતાં પણ દર્દીને આઈસીયુમાં રાખવામાં આવ્યા, તેમને ઓક્સિજનના માસ્ક પહેરવામાં આવ્યા અને તેમના ફોટા પાડીને આયુષ્માન કાર્ડની જે વેબસાઇટ છે તેના પર અપલોડ કરવામાં આવ્યા છે. મહત્વની બાબત છે કે આયુષ્માન કાર્ડ થકી સરકાર સાથે છેતરપિંડી કરવામાં આવતી હોય તેવી પૂરેપૂરી શક્યતા અત્યારે અહીંયા વ્યક્ત થઈ રહી છે. આપ જોઈ શકો છો કે આ હોસ્પિટલ કેટલી મોટી બનાવી છે અને તેમાં શું આયુષ્માન કાર્ડના દર્દીઓને તેમની પાસેથી સરકારમાંથી બિલ મંજૂર કરવા માટે આઈસીયુમાં ખોટી રીતે દાખલ કરવામાં આવે છે, તે સવાલ આ વીડિયો વાયરલ થતાં ઉઠવા પામી રહ્યો છે. મહત્વની બાબત છે કે વાયરલ વિડીયોમાં દર્દી મોટા ઘટસ્ફોટ કરી રહ્યા છે. તે કહી રહ્યા છે કે દર્દીઓને ઓક્સિજનની જરૂર નથી તેવા દર્દીઓને પણ ઓક્સિજન માસ્ક પહેરવામાં આવે છે. ઓક્સિજન માસ્ક સાથે દર્દીઓના ફોટા પાડી આયુષ્માન કાર્ડની વેબસાઇટ પર અપલોડ કરવામાં આવે છે અને જે ચેકિંગ કરવાનું આવવાનું હતું અને તેના કારણે આઈસીયુમાં તમામ દર્દીઓને ઓક્સિજન માસ્ક પહેરવામાં આવ્યા, દાખલ કરવામાં આવ્યા તેવી વાત પણ દર્દી દ્વારા કરવામાં આવી રહી છે. મહત્વની બાબત છે કે કલાકો સુધી માસ્ક પહેરાવી રાખ્યા બાદ તેને કાઢી નાખવામાં આવતું હોય છે અને રોજ ઓક્સિજન માસ્ક પહેરાવે છે અને રોજ ફોટો પાડે છે અને બાદમાં માસ્ક કઢાવી નાખવામાં આવે છે. આ પ્રકારની વાત દર્દી વાયરલ વિડીયોમાં કરી રહ્યા છે. આયુષ્માન કાર્ડના ઓથા હેઠળ મોટા કૌભાંડની આશંકા અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ચોક્કસથી જે રીતના અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં સરકાર દ્વારા તાત્કાલિક તપાસ કરવામાં આવી, તેવી જ રીતના જો આ અંજના હોસ્પિટલમાં પણ સરકારની આરોગ્ય વિભાગની ટીમ તપાસ કરે તો મોટું કૌભાંડ સામે આવવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યારે જોવું રહ્યું કે શું જે આવા હોસ્પિટલના જે તબીબો છે કે જેઓ દર્દીઓને ખોટી રીતે દાખલ કરે છે અને આયુષ્માન કાર્ડ થકી સરકારમાંથી મસ્ત મોટી રકમ પડાવતા હોય છે, શું તેમના પર કોઈ કાર્યવાહી થશે? આ તો એકમાત્ર હોસ્પિટલ છે, આવી અનેક હોસ્પિટલ વડોદરામાં છે કે જે આયુષ્માન કાર્ડના હોતા હેઠળ ગરીબ દર્દીઓને ખોટી રીતે દાખલ કરે છે અને સરકારમાંથી પૈસા પડાવતી હોય છે. ત્યારે જોવું રહ્યું કે શું સરકાર આ હોસ્પિટલ સામે કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે આગામી સમયમાં ખબર પડશે.
કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.